સાબરકાંઠાના વિજયનગર નજીક આવેલ પોલો ફોરેસ્ટમાં ચોમાસે કુદરતી સૌંદર્ય માણવા સહેલાણીઓની ભીડ, ગુજરાતના મુખ્ય પર્યટન સ્થળોમાં સ્થાન. સાબરકાંઠાના વિજયનગર નજીક આવેલું પોલો ફોરેસ્ટ હાલ કુદરતી સૌંદર્ય અને હરિયાળી માટે જાણીતું પર્યટન સ્થળ બની ગયું છે. ચોમાસાની ઋતુમાં અહીંની જંગલો અને નદીઓમાં નવા જીવનનો સંચાર થાય છે, જેના કારણે સહેલાણીઓની સંખ્યા નોંધપાત્ર રીતે વધી છે. ખાસ કરીને સાબરકાંઠા ઉપરાંત અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા અને પાટણથી પણ અનેક પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે. પોલો ફોરેસ્ટનું મુખ્ય આકર્ષણ તેની ઘણી જંગલવાડી, પ્રાચીન મંદિરો અને નદીના કિનારે ફેલાયેલા કુદરતી દ્રશ્યો છે. અહીં આવેલા જંગલ સફારી, ટ્રેકિંગ અને બર્ડ વોચિંગ જેવી પ્રવૃત્તિઓ પ્રવાસીઓને વિશેષ આનંદ આપે છે. ચોમાસામાં વૃક્ષોની હરિયાળી અને વહેતી નદીઓનું સૌંદર્ય સહેલાણીઓને મંત્રમુગ્ધ કરી દેશે. પ્રવાસીઓ માટે અહીં આરામદાયક રિસોર્ટ, કેમ્પિંગ અને સ્થાનિક ભોજનની સુવિધા ઉપલબ્ધ છે. સ્થાનિક વન વિભાગ અને પ્રવાસન વિભાગ દ્વારા પણ સહેલાણીઓની સુરક્ષા અને સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવે છે. પોલો ફોરેસ્ટના પર્યાવરણને જાળવવા માટે સ્વચ્છતા અભિયાન અને જાગૃતિ કાર્યક્રમો પણ યોજાય છે. પોલો ફોરેસ્ટમાં આવનાર સહેલાણીઓ કુદરતી સૌંદર્યનો આનંદ માણી રહ્યા છે અને અહીંનું શાંત અને પ્રાકૃતિક વાતાવરણ તેમને રોજિંદા જીવનની દોડધામથી દૂર લઈ જાય છે. આ સ્થળ હવે ગુજરાતના મુખ્ય પર્યટન સ્થળોમાં સ્થાન પામી રહ્યું છે અને દર વર્ષે પ્રવાસીઓની સંખ્યા સતત વધી રહી છે.
અમે પોલો ફોરેસ્ટમાં આવેલા છીએ. અમે અમદાવાદથી આવ્યા છે. બહુ જ સરસ અહીંયાની વ્યવસ્થા છે. બધી રીતે અમે ડેમ ફર્યા, બધું ફર્યા. વેધર પણ બહુ સારું છે. લોકોનું આવાજાઈ તમે જોઈ શકો છો, કેટલા બધા લોકો છે.
અહીંયા ગુજરાતમાં જે પોલો ફોરેસ્ટ સ્થળ છે એ ખૂબ જ સુંદર છે. મોન્સૂન સિઝનમાં એકવાર વિઝિટ કરવા લાયક. અને અહીંયા જે અત્યારે વરસાદી માહોલ છે, આ સિઝનમાં એટલી મજા આવી રહી છે. જે લીલોતરી છે એની જોવા લાયક, ખૂબ જ સુંદર લીલોતરી છે. આ બાજુ વોટરફોલ છે, એ વોટરફોલ પણ ખૂબ જ સુંદર છે. લોકો અહીંયા સ્પેશિયલી ટ્રેકિંગ માટે આવતા હોય છે અને અહીંયા ખૂબ જ સુંદર સ્થળો છે જોવાલાયક. અને ગુજરાતનું નંબર 1 પ્લેસ, જે મિની કાશ્મીર ગણાય એવું આ પોલો ફોરેસ્ટ સ્થળ છે.